બચાવો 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 બચાવો. અરે પાયલા, તારી માં નથી? અરે તારી કોઈ બહેન નથી? તારી તો કૂતરા, ગામની દીકરી પર ખરાબ નજર નાખતા તને જરાય શરમ નથી આવતી? મર મર. અરે નમાલા, બોલ હવે. અલગથી ખટલી, હલકથી મટલી, હલકથી ખટલી, હલકથી ખટલી, અલગથી મટલી.
નાગમતી તો રૂપ ગુણનો ભંડાર છે કાનસુર. દીનાનાથ જેદી નવીરો હશે તેદી એને ઘડી છે. જબરું કાઠું કરી ગઈ છો, ક્યાંય વરાવી કે નહીં?
નાગ દેવતાએ દીધી છે એ જ એને દેવ જેવો ધણી દેશ.
હા પાડો તો આંગળી ચીંધવાનું પુણ્ય હું લઉં.
છે કોઈ ધ્યાનમાં?
તમારા જ ભાઈબંધ સામિયાણાના ધણી ગમરવાળાનો દીકરો નાગવાળો, પાંચ હાથ પૂરો ડાળા મથો ઢાલવા છાતી હાલે તો જાણે મોટો ડુંગર આલ્યો. અવાજમાં મોરનો ટવકાર, હાવજની ડણક, શુરો ને શાંત ભોળો, પણ ભોટની દેવનો દીધેલ તમારી નાગમતી માટે જ સર્જાયેલો. એલો બંને પૂર્વ જન્મના પ્રેમી છે. વાળા નાગના જમણા હાથે નાગ દેવતા બિરાજે છે.
રીજા દેવે દીધેલ દીકરામાં કહેવા પણ શું હોય બારોટ?
તો સ્વીકારો ગમરવાળા તરફથી સગપણનું નાળિયેર, નાગવાળા અને નાગમતીના સગપણનું નાળિયેર.
ધન્ય ઘડી ધન્ય ભાગ્ય અમારા કે આ સંબંધ સ્વયં પ્રભુએ જ બાંધ્યો છે. નાગવાળાના સગપણનું નાળિયેર સામે ચાલીને આવ્યું.
ઘણી ખમ્મા નાગવાળા બાપુને. બાપુ, તમે તો ગાય માતાના રખોપા કર્યા, એકલી હાથે દુશ્મનોને ભગાડ્યા, કુળનું નાક રાખ્યું અને ગામનું નામ ઉજાડ્યું. પણ પુરુષોને મોં દેખાડો ને અમજેવીઓના ભાગ્યમાં તમારી પાઘડીનું છોગું જ કાં? અમને જોઈને મોઢું કાં ફેરવો?
મલક આખો જાણે છે નાગવાળો પરસ્ત્રી માથે નજર માંડતો નથી.
પણ મારી બેનપણી તો રાત દાડો તમારા નામની માળા જપે છે. એકવાર મોઢું દેખાડો તો એના હૈયા અને આંખીઓને ટાઢક વળશે. જન્મારો કાઢી નાખશે તમારા એકવારના દર્શન પર.
એવું બોલી મને પાપમાં ન નાખ બેન. સૌ જાણે છે કે ભૂલથી નાગવાળાની પરસ્ત્રી સામે મીટ મંડાઈ જાય તો એવો અપરાધ કરનાર પોતાની જાતને સજા દેવામાં ઈ પાછો નહીં પડે. મારક દો બેનું. શું કહ્યું? એ લોકો કરમચંદને ઉપાડી ગયા?
હા બાપુ, હું સિપાહીઓને ભેળા કરવા રહ્યો ત્યાં સુધીમાં તો
અરે સિપાહીઓ તો ભેરું ના ભેરું હોય, મરદના બેલી તો હાથ અને હિંમત.
અરે પણ મને મારી નાખવાથી તમારા આત્માને શાંતિ મળશે.
કસાઈના પેટના લાગો છો.
પાછો
નહીં નહીં, પણ મને મારી નાખતા પેલા મારી છેલ્લી ઈચ્છા તો પૂરી કરો.
શું છે તારી છેલ્લી ઈચ્છા?
મારી છેલ્લી ઈચ્છા પડકાળું ખાવાની છે.
પતકાળું?
હા
પણ પતકાળું ગોતતા તો છ મહિના લાગે.
હા, તે કાંઈ વાંધો નહીં, મને કઈ મળવાની ઉતાવળ નથી.
પણ તને મારી નાખવાની મને ઉતાવળ છે. રેડો તેલ અને સળગાવી દો આને.
અરે ઉભો રહ્યો, ઉભો રહ્યો, સાંભળો સાંભળો, મારે તમને એક વાર્તા કેવી છે. એ વાર્તા પૂરી થાય ને પછી તમે તમારે મને બાળી નાખજો.
કઈ વાર્તા?
જુઓ, એક અનાજથી ભરેલો ઓરડો હતો, તેમાં બહારથી એક ચકલી આવી અને અનાજના દાણામાંથી પોતાની ચાંચમાં એક દાણો લઈને ઉડી ગઈ.
પછી
પછી બીજી વાર બહારથી આવી અને પાછો પોતાની ચાંચમાં અનાજનો એક દાણો લીધો અને ઉડી ગઈ.
પછી
પછી ત્રીજી વાર બહારથી ચકલી આવી અને ત્રીજી વાર અનાજનો એક દાણો પોતાની ચાંચમાં લીધો અને ઉડી ગઈ.
હા હા, પણ પછી
પછી ચોથી વાર બહારથી આવીને ચોથી વાર અનાજનો એક દાણો પોતાની ચાંચમાં લીધો અને પાછી ઉડી ગઈ.
તારી આ વાર્તા ક્યારે પૂરી થશે?
એ તો ચકલી છે ને ઓરડામાંના બધા જ અનાજના દાણા લઈને ઉડી જશે ને ફારા ત્યારે.
અરે એમાં તો વર્ષોના વર્ષો જશે.
હા તે ભલે ને જાય, મેં તો તમને કીધું છે ને કે મારે ક્યાં મળવાની ઉતાવળ છે.
એ ભેરવો, આમ તો આમ તો આપણો સમય બગાડે છે.
હા,
થઈ જા તૈયાર, સળગાવું છું તારી હોળી.
હિરણ્યકશિપુને આગળ
આવી ગયો, હું તારી જ વાટ જોતો હતો.
અરે મારું ભેરું આવો. અરે ટુકડા ટુકડા તરી દોડ્યું કાપે તો મરી જશે. ધક્કો છે ને માર. માર માર.
લે, દે દે દે, પાછું માર. તું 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 મારી ગાડીયાને માર. મારા બેટા મને બાળવા માંગતા હતા.
લાખા દરબાર ડેલીમાં લપાઈને કાં બેઠા? અરે મરદ મુછા, દરવાજો ખોલ ખોલ ખોલ. લેતા ને સમજાવો છે એને રજપૂતાઈની રસમ કે વેર લેવું હોય તો હામી છાતી આવીને ફૂટાકો કરે, પીઠ પાછળ ખૂટલાય નહીં. આજ તો જીવ તો બગાડ્યો છે, પણ ફરીદાન જો આવું કરશે તો એનું મળદું કૂતરા કાગડા ચૂંટશે.
વારે મારા સાવજ વાહ, વારે વટના કટકા વાહ, શું વેરી પર વાર કર્યો છે. અરે મને તો હતું કે બુધા બાપ સામે દુશ્મનનું કપાયેલું માથું લાવીશ, એને બદલે જુવાન દીકરો માથું નીચે નાખીને બેઠો છે. આવા દિવસો તો તારા જેવા દીકરા જ દેખાડે.
અકળાવ નહીં બાપુ, એ તો સમય એનો સાથ દીધો. જેથી સમય મારો સાથ દેશે તેથી તમને ખબર પડશે કે આ વીરો તો વટનો કટકો છે, કટકો.
હવે તું વટનો કટકો નથી પણ કરચ છે કરચ. અરે ઘીને બદલે વાળા કુટુંબના લોહીથી મારી ચિતા સળગે એવી મારી ઈચ્છા કોણ જાણે ક્યારે પૂરી થશે.
થશે બાપુ, જરૂર થશે. તમારી ઈચ્છા હું પૂરી કરીશ બાપુ, વેર હું લઈશ.
દીકરીએ દીવા ન બળે આનંદ.
હું મારી રીતે વેર લઈશ બાપુ.
એટલે
વાવડ આવ્યા છે કે કચ્છથી સતપણના નારિયેળ હારે બારોટ પાછા ફરી રહ્યા છે. વીરા, તું એને માર્ગમાં જ રોકવાની જોગવાઈ કર.
પણ એમને રોકવાથી શું થશે?
વેરીને માથે પહેલો વાર ને મારો માર્ગ મોકળો થશે. નાગવાળા સાથે લગ્ન કરવાનો માર્ગ.
અરે તું શું બોલે છે એનું તને ભાન છે કે નહીં?
બેન, પાંચ પાંચ પેઢીના વેરી હારે મારી બેનના લગ્ન થવા દેવા કરતા હું મરવું વધુ પસંદ કરીશ.
વીરા, બાપુ, વાળા હારેના વેર મેં પણ ગળથતીમાં જ પીધા છે. વારે વારે વાર કર્યા પછી પણ જે વેર આજ સુધી તમે નથી લઈ શક્યા એ વેર હું વાલનો ડોલ કરીને લઈશ. હું વહુ બનીને એ મહેલમાં જઈશ, એમની વચ્ચાડે વીકવાદનો વખ વાવીશ, એમનું ઉઠવું બેસવું ખાવું નિંદર હરામ કરીશ.
એમના સુખ શાંતિ આંચકી લઈશ. જરૂર પડે તો હું મારું પેટ ચીરીશ, પણ એમના વંશને આગળ નહીં વધવા દઉં. એમના આંસુ એ મારો આનંદ, એમનું દુઃખ એ મારો સુખ, ને એમનું મોત એ મારું જીવન. બાપુ, વીરા, તમને બેઉને મારી વાત ગળે ઉતરતી હોય તો વીરા, તું જોગવાઈ કર બારોટને રોકવાની.
ભાઈ, કબૂલ રાખો મારું વેણ અને પાડો હા તો મીઠા કંસાર ખાઈએ અને મંડી કડવાશ ભાંગીએ.
પાંચ પાંચ પેઢીના વેર ભૂલ્યા લાખા, વેરી મટીની વેવાઈ બની.
લાખાજી, આપનું મન મોટું છે, પણ જૂના વેર ભૂલવા એમ સહેલા નથી.
અવસ્થા થઈ છે, મોત ઘર ભાળી ગયું છે અને મોત આવે એ પેલા દીકરીનો માંડવો બાંધવો છે. અને તમારા જેવું ઘર મને બીજે ક્યાં મળવાનું હતું? અરે મારે માટે દુશ્મની પછી દીકરીનું સુખ પેલા.
પણ અમારા ઘરમાં તમારી દીકરી દુખી થાય તો?
કેવી વાત કરો છો? આખા પંથકમાં પારકી છઠ્ઠીના જાગતલ તરીકે વખણાયેલું વાળા કુટુંબ, એમાં મારી દીકરી દુખી ન થાય એનો મને ભરોસો છે.
આમાં તમારું કોઈ કપટ તો નથી ને?
અરે ભાઈ, કપટ તો રામના માણની જેમ પાછું વળીને મારી છાતીએ વાગ્યું છે ભાઈ. હવે તો આયખાને આરે આવીને ઊભો છું, શરીર થાક્યું છે, આ વેરનો બોજો મારાથી સહન નથી થતો. એની ખાતરી કરાવવા તો દીકરીની વાત લઈને આવ્યો છું. ભાઈ, ભાઈ, મારું માનો તો ઘડિયા લગ્ન કરાવી નાખો.
ભલે લાખા, જેમ જ હોય અમને તારી વાત મંજૂર છે.
અવિવેક લાગે તો ક્ષમા કરજો, પણ બારોટજી સગપણનું નાળિયેર લઈને ગયા છે, એમને આવી તો જવા દો.
એ સારા ઠેકાણાની ગોતમાં ગયા છે ને દીકરા, આ તો સારું ઠેકાણું સામે ચાલીને આવ્યું છે.
અને જે કામ માટે ગયા છે એ કામ ઘર બેઠા થાય છે.
અટાણે વાળા નાગ પણ તને જોતા હશે ચાંદા મામા. તો પૂછ એમને કે જેની હારે સગપણની વાત થઈ એ નાગદેને જોવા એમનું હૈયું તરસતું નથી, મળવાનું મન નથી થતું? તો કહી દેજે એમને, હું એમના હારે નથી બોલતી. ઢેલણ રીસાણી છે. નાગદે, એ નાગદે. કસ્તુરી, તું ક્યાં ખોવાણી છો? શમણામાં. કોના? વાળા નાગના. લે, જેને તે આજ લગન જોયો નથી એ તારા શમણામાં આવ્યો અને તું એને ઓળખીએ ગઈ? શું કામ ન ઓળખો? શમણું હોય કે જીવતું, એમાં વાળા નાગ સિવાય બીજું કોઈ નહીં, કોઈ.
કેમ હજી વેર ભૂલાણા નથી?
વેર? મારા બાપુએ પહેલા પોતાના વેરને વાળામણા દીધા, પછી દીકરી વળાવી છે વાળા.
તો પછી આ ઘૂમટા આડે મોઢું સંતાડીને શાનો બદલો લઈ રહ્યા છો?
બદલો લેવા તો આવી છું.
બદલો
જીવતા રાખો તમે ના ભૂલો એવો બદલો.
એટલે?
એટલે ઘૂમટો ઘસેડતા પહેલા ચેતજો, એ હટ્ટાની હારે નજરોના નિશાન તમારા હૈયાને વીંધી નાખશે.
તો આ છે તમારો બદલો. વરસાવ નજરોના તીરની ચડી આ યુ હાજર છે. લ્યો, હવે તો તમારી નજરોના નિશાનની આડે તમારી જ પાપણો ઢાલ બની ગઈ. ઘૂમટાની વાદળી ખસેડી તો શરમ દોડી આવી. અમારે ક્યાં ક્યાંથી બચવું? નજરોના નિશાનને બદલે હવે તો તમારા મરકતા હોઠ અમારા કાળજા વીંધે છે.
પણ આ નિશાન નથી, નોતરું છે.
હમ
હમ સૌ ન પડજો.
પરણ્યાની પહેલી રાતની સાચી મજા નફટાઈમાં જ હોય છે.
તમે ત્રણ દી મોડા પડ્યા દેવી પુત્ર, નાગોડા લગ્ન થઈ ગયા.
હા દેવી પુત્ર, અને તમે સગપણની વાત ખીલે બાંધીને જ પાછા ફરશો એવી અમને કોઈ ખાતરી નહોતી.
અને આ વાત સામે ચડીને આવી.
હશે બાપ, જેવી પ્રભુની ઈચ્છા.
હશે બારોટ, ગમરવાળા જેવું કુટુંબ અમારા ભાગ્યમાં નહીં હોય, પણ મારી નાગદે જેવી ગુણિયલ દીકરી માટે સારા ઠેકાણાની ક્યાં ખોટ છે? બીજું ઘર ચીંજો.
હા કાનસુર, ઈ જવાબદારી મારી.
બાપુ, બાપુ, આજે તમારી દીકરી તમારી સામે વિવેક મેલીને વાત કરે છે. મને ક્ષમા કરજો બાપુ, પણ હું તો વરી ચૂકી વાળા નાગ નહીં.
દીકરી,
સ્ત્રી એક ધણી ધાર્યા પછી સ્ત્રી કોઈ બીજો ધણી કરતી નથી. અરે કપાળે લખાયેલા લેખ બદલાય છે, પણ સ્ત્રી કપાળમાં કોઈ બીજાનો નામનો ચાંદલો કરતી નથી.
પણ દીકરી, આવી ગાંડી હટ શા માટે? એ મહેલોમાં તું વહુ તરીકે કદી પગ નહીં મૂકી શકે.
બાપુ, એક પ્રભુની એક ધારી પૂજા કર્યા છતાંય એ પ્રભુ દર્શન ન દે એટલે આપણે પ્રભુ બદલતા નથી.
દીકરી,
વાળા નાગ આ ભવે મને ન મળે તોય હસ્તે મોહે એમનો વિજોગ હું વેઠીશ. આવતા ભાવ સુધી હું એમની વાટ જોઈશ.
અરે જન્મ જન્મના અમારા સંબંધમાં એક જન્મ એ મને મળે તોય શું, ન મળે તોય શું? એટલે એટલે બાપુ, હું તમને હાથ જોડું છું, મને ક્યાંય બીજે પરણવા માટે તમે મને દબાણ નહીં કરતા. મારે મારે બીજું કાંઈ નથી જોઈતું, કાંઈ નથી જોઈતું. અરે ગૌરી, તું જાણે છે આ વાળા નાગની ધરતી છે. મારી આંખો એમને નિરખવા ઝંખે છે, દલડું એમના દર્શન કરવા ઝંખે છે. હા છે ને ગૌરી? કે ને હા, અરે કે ને હા. ભેંસ તમે ભાગવત શેની મારી છે નાગદે? અરે દલડાની વાત કહેવા માટે બોલતા મને કરતા ઊંઘું ઢોર સારું. એ આપની વાત કાને ધરે, સમજે, પણ કોઈને બોલે નહીં. ઠીક છે, હાલ હવે જા, ઘી વેચવા નથી જાવ? હા હા, જાવું છે ને.
વાહ, આ પોત મને ગમી. આની કિંમત બોલો ભાઈ. સમયાના કુંવરને ગમે એની કિંમત ન થાય એ તો અમૂલ્ય કહેવાય.
અને કિંમત કરો ને તો મારી જીવનમૂડી ખર્ચીને પણ હું આ ખરીદવા તૈયાર છું.
કરમચંદ, તારે કોના માટે લેવી છે?
કેમ, તમે કોના માટે ખરીદતા હતા?
કેમ એટલે તારી ભાભી માટે?
હા, તો હું પણ મારા ભાભીમા માટે જ ખરીદવા માંગુ છું.
હા
હા છું. આ તમારા લગ્ન થયા ને તેદીનો ભાભી માને ભેટ દેવા માટેનો મનસૂબો હતો, પણ કેમે કરીને પૂરો થતો જ નતો. મારે તમને બેયને ગમે એવી ચીજ ભાભી માને ભેટ આપવી હતી, તે આજે જડી ગઈ. આ જો તમને ગમી હોય ને તો ભાભી મને ગમતી જ હોય.
અરે પણ વાણિયા,
ના નહીં પાટા, ના નહીં પાટા, ના ફાળો ને તો તમે મને મળતો.
હા, એવું બોલમાં ભાઈ, જેવી તારી મોજ.
શેઠિયા, ચોખ્ખું ઘી છે, વેચાતું લેશો?
વેપારી લેવે ના શું કામ પાડે?
તો ધરો ઠામ ને દઈ દેજો સમજીને દામ.
લા,
નાગવાળા બાપુનો છે.
અને
વારો ધન
કસ્તુરી, આ એ છે જે રોજ મારા સપનામાં આવે છે.
જરૂર કઈ અનર્થ થશે.
અને મને થશે કાકા?
આ નાગવાળા એક સ્ત્રી સામે થારી થાય ને એ જરૂર કઈ કરી બેસશે.
કઈ કરી બેસે.
નાગવાળા પરસ્ત્રી સામે મીટ માંડી. તારા માટે તો કહેવાય છે કે મેરો ડગે પણ તારું મન ન ડગે. આજે નાગવાળો મર્યાદા ચૂક્યો. શા માટે, શા માટે ચૂક્યો? તે પાપ કર્યું છે, પાપ નાગવાળા, પાપ કર્યું છે.
ભગવાન, તમે જાણો છો, આજ સુધી મેં કોઈ પરસ્ત્રી સામે મીટ માંડી નથી. આજે હું પરણેલ હોવા છતાં એક પરસ્ત્રી સામે નજર માંડી બેઠો. દેવ મુનિઓને જે સજા પોતાની આંખોને કરી હતી એ જ મારી સજા, એ જ મારા પાપનો પ્રાયશ્ચિત. જય શંભુ.
હા હા વાળાના, આ તમે શું કરો છો?
કોણ તમે?
ઓલા વાણિયાની વાત માંથી મને લાગ્યું છે કે તમે કંઈક ન કરવાનું કરી બેસો, એટલે હું તમારી પાછળ પાછળ અહીં સુધી આવી. પંડેને હવે આખરે સતર્ક કર દો.
મેં પરસ્ત્રી સામે મીટ માંડવાનો પાપ કર્યો છે.
હું પર નથી વાળાના, તમારી આંખો ભલે મને ન ઓળખી, પણ તમારું અંતર મને ઓળખી ગયું છે.
આંખે કરેલા અપરાધને અંતરના નામે ન ચડાવો.
તમારી આંખે અપરાધ કર્યો જ નથી, અંતરે ચંચું કામ કર્યું છે. પૂરબ જન્મની આપણી પ્રીત સામે તમારા અંતરે આંગળી ચીંધી મેં આંખો ઓળખવા નથી.
પૂર્વ જન્મની પ્રીત
હા વાળાના, હું પૂરબ જન્મની તમારી પ્રેમિકા છું. આપણે બંને ચિતાએ સળગ્યા છતાં આપણે પ્રીત ન મળી. એ આજ આંખોમાં સળિયા ભોગવાથી મળવાનું છે.
સમજી, આ ધરતીનો ધણી નાગવાળો આંખી ફોડે એનું નિમિત્ત તમે ન બનો એટલા માટે આ પૂર્વ જન્મની પ્રીતનો અંચો ઓઢી રહ્યા છે.
અચ્છા, આંખો મળતાની હારે જ આપણા હૈયાના અંતરના પ્રમાણ આપોઆપ ઉઘડી ગયા, એને તમે આંચળ કહો છો? આપણા હૈયાના ધબકારા રોકાઈ ગયા એને તમે આંચળ માનો છો? અરે આંખો મળતાની સાથે જ આપણું રૂએ રૂ પાર બનીને છનછની ઉઠ્યું, આપણે આસપાસનું ભૂલ્યા, જાત ભૂલ્યા, એને તમે આંચળ માનો છો? મારા મારી આંખ કે અંતર બાકી અંજુ હોય તો આજ મારી આંખોએ તમને ઓળખ્યા નતો. મારું અંતર બોલીને ઓળખ્યું કે એ જ છે જે રોજ રાત્રે મારા સપનામાં આવે છે, મારી હારે મીઠી મીઠી વાતો કરે છે, પ્રીતિના ગાણા ગાય છે. એ જ છે, એ જ છે મારા સપનાનો, એ જ છે મારા સપનાનો.
મને પણ એ ન સમજાયું કે આખા પંથકમાં લખમણ જતીનો અવતાર ગણાતો નાગવાળો કોઈ દિવસ નહીં, અને આજે એક સ્ત્રી સામે ટીકી ટીકી શા માટે જોઈ છે? સુદબુદ બનાવનારો આ ખેંચાણ શા માટે? કે કે કોઈ દેવી સંકેત હશે? પણ પૂર્વજન્મની વાત સાચી મનાય શી રીતે? આનો આનો પુરાવો શું છે?
પુરાવો, જે નાગ દેવતાનું નિશાન તમારા જમણા હાથમાં છે, એવું જ નાગ દેવતાનું નિશાન જન્મથી જ મારા ડાબા હાથમાં છે.
હવે થઈ ખાતરી, કોક દૈવી શક્તિએ જ તમને મારી સામે મીટ માંડવા પ્રેર્યા
હા વાળા નાગ, નાગમદેની વાત સાચી છે. તમે પરભવના પ્રેમીઓ છો. પ્રભુએ તમને એકબીજા માટે જ સર્જ્યા છે.
ને છતાંય તમને એમ લાગતું હોય કે તમારી આંખે અપરાધ કર્યો છે, તો એ અપરાધ મારી આંખે પણ કર્યો છે. તમે તમારી આંખો ખોલો એ પહેલા હું મારી આંખો ખોલું.